નમસ્કાર મિત્રો, તારીખ છે સાત જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મંદીનો માહોલ યથાવત છે. મને પચાસથી સાઠ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ હજુ પણ નીચા જશે તો ખેડૂતોની વેચવાલીમાં ઘટાડો આવી શકે તેવી સંભાવનાઓ જણાઈ રહી છે. જીરું બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને હાજર બજારમાં વીસ કિલો પચાસથી સાઠ રૂપિયાની મંદી આવી છે અને જીરું બજારમાં અત્યારે ચારે તરફ માંગ સૂની પડી ગઈ છે, જેના પગલે બજારો સતત ઘસાતી જ જાય છે. જીરું બજારમાં જે મસાલા કંપનીઓ દ્વારા નિકાસના વેપારો નથી અને ચાઇનામાં અત્યારે ભારતમાં દરેક જે જીરુની માંગ નથી અને જીરું બજારમાં અત્યારે જે માંગ હોવી જોઈએ તે નથી અને ભાવમાં હજુ પણ પચાસથી સો રૂપિયા પ્રતિ વીસ કિલોએ મંદી આવી શકે છે. આ વાયદા બજાર હજી પણ ઢીલા થઈ શકે છે. જીરુનો જૂનમાં જે વાયદો છે પચીસથી ઘટીને.